હજારો લોકો, જે લોકો આમ આદમી પાર્ટીના સભ્ય નથી, આમ છતાંય વિસાવદર ભેસાણની ચૂંટણીમાં આમ જનતાની આશા અને સપનાનો વિજય થયો છે. એ વિજય આખું ગુજરાત ઉજવી રહ્યું છે દોસ્તો. અને આ ગુજરાતના કરોડો લોકોના સપના અને આશાઓને જીત અપાવવા માટે થઈ વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય પંથકમાં થોવે ને ધોવે મત આપનારા સૌ મતદારોનો બે હાથ જોડીને હું આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, આ ચૂંટણી એ મામૂલી સામાન્ય ચૂંટણી નહોતી. દર વખતે હોય એવું નહોતું. મહાભારતના યુદ્ધ કરતા પણ ભીષણ ચૂંટણી આ હતી. એક તરફ બેફામ પૈસા, એક તરફ ગુંડાઓ, એક તરફ સરકારી તંત્ર, એક તરફ ધારાસભ્યો, એક તરફ સંસદ સભ્યો, એક તરફ કેબિનેટ મંત્રીઓ, એક તરફ પ્રદેશ પ્રમુખ, એક તરફ મુખ્યમંત્રી, એક તરફ આખી કૌરવ સેના અને એક બાજુ આપણા ખેડૂતો, રત્ન કલાકારો, ખેત મજૂરોના સંકલ્પનું બળ એક તરફ લાગેલું છે. દોસ્તો, એક તરફ સત્તાનું બળ, પૈસાનું બળ, ગુંડાઓનું બળ, દારૂનું બળ, એક તરફ આમ જનતાનું મનોબળ હતું અને એ મનોબળ આજે જીત્યું છે. મિત્રો, આ જીત ગોપાલ ઇટાલિયાની જીત નથી. કેમ કે આ જીત જો ગોપાલ ઇટાલિયાની જીત હોય તો અહીંયા 25 આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જ ઉજવતા હોત, જનતા ન ઉજવતી હોત.
જનતા આ જીતને ઉજવી રહી છે. એનો અર્થ એમ કે આ ચૂંટણી પોતે જનતા લડી છે, જનતા જીતી છે, એટલે જનતા ઉજવી રહી છે. દોસ્તો, લોકોના અનેક સપનાઓ, 40-40 વર્ષથી ભાજપની સરકારે ખેડૂતોનું, નાના માણસોનું, ગરીબોનું, યુવાનોનું શોષણ કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું અને ગુંડાગીર્દી કરવામાં ભાજપની સરકારે કાંઈ બાકી નથી રાખ્યું. મલક મલકની અંદર અલગ અલગ મોટા મોટા માથા ભારે ગુંડાઓએ સમાજને બાનમાં લીધો અને પોલીસ તંત્ર કે સરકારી તંત્ર લાચાર બનીને ગુંડાઓની સામે જોઈ રહી છે. આ જીત એ આ આખા પંથકના ગુંડાઓ પર જંતુનાશક દવાના છંટકાવ કરવાની જીત છે. દોસ્તો, હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભારી છું. હું હાવ નાનો માણસ, એક ગામડાના નાના એવા સાધારણ પરિવારમાં જન્મેલો, 15 વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતા એક જમાદારને તમારા પ્રેમે ધારાસભ્ય બનાવી દીધો. હું આ તમારા પ્રેમનો આજીવન ઋણી રહીશ, હું તમારો આભારી રહીશ અને જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે ત્યારે હું કહેવાની વાટે નહીં રહું, પણ મારતા ઘોડે સૌથી પહેલો જનતાની સાથે ઊભો હોઈશ. કોઈ મને કહે ને હું આવું એ વાતમાં મજા નથી, પણ તમે કંઈક તકલીફમાં હોવ, આ મલક કંઈક મુશ્કેલીમાં હોય, ત્યારે હું અહીંયા તમને બધાને મદદ કરવા માટે ખડે પગે રહીશ એવી મારી બાહેધરી છે. મિત્રો, આ પંથકમાંથી મેઘજી બાપા જેવા આગેવાનો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અહીંથી આવ્યા. મેઘજી જેઠા, દોસ્તો, જેણે ભારતને આઝાદી અપાવવા માટેનું બીડું ઝડપ્યું, એવા ક્રાંતિકારી આગેવાનો આપણા બધાના વડવા ભેસાણ ગામમાં થયા. અહીંથી ગુરજી બાપા જેવા આગેવાનો ભેસાણથી થયા. આ પંથકની અંદર કેશુ બાપા જેવા આગેવાન થયા. આ ચૂંટણીમાં એ તમારે બધાએ નિર્ણય લેવાનો હતો કે કેશુ બાપાનો, ગુરજી બાપાનો, મેઘજી બાપાનો વારસો કિરીટ પટેલ જેવા ગુંડાઓના હાથમાં જશે કે ખેડૂતના દીકરા ગોપાલ ઇટાલિયાના હાથમાં જશે. એ તમારે નિર્ણય લેવાનો હતો. અને વટથી ભાઈ આમ જો આબરૂ રાખી દીધી. મેઘજી બાપાના રસ્તે હાલે એવો માણા કોણ? દોસ્તો, હું આભાર માનવા માટે મારી પાસે શબ્દો નથી, પણ શબ્દોથી માનેલા આભારનો કોઈ મતલબ નથી. હું તો કામ કરીને તમારો આભાર માનીશ. એવો કામમાં આવું, એવો કામમાં આવું કે લોકો એમ કહી જાય કે નહીં, બાકી મજા આવી ગઈ, એવું મારે આખી જાત ઘસી નાખવી છે આ તમારું ઋણ ઉતારવા માટે. અને એ બોલીને નહીં, આજ તો ઉજવણી છે, કાલથી કામે લાગશે અને કાલથી તે છેડે ચડી જવાનું છે હાથીડા લઈ.
દોસ્તો, તમે બધાએ જે પ્રેમ આપ્યો છે, ઓહો હો હો હો, કિરીટ પટેલે 50 કરોડ રૂપિયા વાપરી નાખ્યા ચૂંટણીમાં, અને તોય 50,000 મતમાં ફીણ આવી ગયા. એક મતે 1 કરોડનો ખર્ચો કર્યો, પણ બાકી વટવાળા અને વજનવાળા માણસો છે હો અહીંયા. હું મજા આવી છે, હું મજા આવી છે. દોસ્તો, આ ચૂંટણી એ આવનારા ગુજરાતની રાજનીતિની દિશા નક્કી કરવાની ચૂંટણી હતી કે આવનારા દિવસોનું રાજકારણ આખા ગુજરાતનું કેવું હશે એ દિશા નક્કી કરવાની આ ચૂંટણી હતી. રાજકારણમાં દારૂ, રૂપિયા, ગુંડા, પોલીસ આની દાદાગીરીથી ચૂંટણીઓ જીતાશે કે આમ જનતાના સંકલ્પના બળથી ચૂંટણી જીતાશે, એ દિશા નક્કી કરવાની ચૂંટણીમાં તમે આખા ગુજરાતને નવી દિશા બતાવી છે કે સંકલ્પના બળથી ચૂંટણીઓ થશે. દોસ્તો, હું આપણા સૌ યુવાનોને આહવાન કરું છું કે ભાઈ આવો બધા, ડરો નહીં, મૂંઝાવ નહીં. એક નાનો ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલીયા જો ધારાસભ્ય બની શકે તો આ ટોળામાં ઉભેલા આપણા અનેક દીકરા અનેક મોટા મોટા નેતાઓ બની શકે. ભગવાન એની શક્તિ આપે. હું આખા ભેસાણ તાલુકાના બધી જ્ઞાતિના જુવાનિયાઓને બે હાથ જોડું છું કે આવો ભાઈ, રાજકારણ નથી કરવું, પણ આ મલકને મજબૂત બનાવવા માટે બધાય ભેગા મળીને કામ કરીએ. આ પંથકની જનતાને કાયમ આગેવાનનું ઓશિયાળું રહેવાનું, કાયમ આગેવાન વગરનો મલક હોય. હું એવું ઈચ્છું છું કે આ મલકના 500 હજળ બમ મળી ખમ જુવાનિયા હોય, એ પોલીસ સ્ટેશનનું પગથિયું ચડી શકતા હોય, મામલતદારને બે શબ્દો કહી શકતા હોય, કલેક્ટરની ચેમ્બરમાં બે ધડક જઈ શકતા હોય, એવા 500 જુવાનિયા તૈયાર કરવા છે. આપણે બધા સાથે મળીને એનું કામ કરવું દોસ્તો. દોસ્તો, હું આપ સૌનો આભાર માનું એટલો ઓછો છે. અમારી માતાઓ બહેનોને તો પગમાં વંદન છે, ચરણોમાં વંદન છે કે બહેનોએ અમારી લાજ રાખી. અનેક ગામડામાં હું ગયો તો નાની નાની દીકરીઓએ એના કૂણા કૂણા હાથે જે મને ચાંદલા કર્યો ને, ચાંદલાના આશીર્વાદ ફળ્યા છે મને. એ રૂપાળી નાની નાની દીકરીઓ એની લાગણીઓ કે આ મારો ભાઈ કંઈક કરશે, એ આશીર્વાદ માં ઉપર બેઠેલી આયે સાંભળ્યા, આયે આશીર્વાદ આપવાના તમારી વચ્ચે હું આવ્યો છું. દોસ્તો, હું જેનો આભાર માનું એનો આભાર ઓછો છે. બહેનોનો આભાર માનીએ, ભાઈઓનો માનીએ, આખા તાલુકાનો માનીએ, અમારી પાર્ટીના કાર્યકર્તાનો માનીએ કે કેપ્ટન કિશોરભાઈ સાવલિયાનો આભાર માનીએ. બધાયનો બે હાથ જોડીને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય. જવાન. આભાર.